સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગીર સોમનાથમાં એક દરોડો કરવામાં આવે છે. લાખો રૂપિયાનો દારૂ ઝડપાય છે અને ત્યારબાદ મામલો ડીજીપી સુધી પહોંચે છે. એક પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવે છે, એલસીબીના પીઆઈને ચાર્જ છોડવા આદેશ થાય છે અને એક એએસઆઈની જિલ્લા બદલી પણ થાય છે. પણ જાણે કે આ પોલીસ અધિકારીઓએ બહાદુરીનું કામ કર્યું હોય તેમ ભાજપના નેતાઓ માનભેર વિદાય આપવા માટે શાલ ને બુકે લઈને પહોંચી ગયા અને વિવાદ ઊભો થયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જ્યારે કોઈ પોલીસ કર્મી કે અધિકારીની બદલી થાય અથવા પ્રમોશન આવે ત્યારે તેમનો વિદાય સમારંભ યોજાતો હોય છે અને તેમને માનભેર વિદાય આપવામાં આવતી હોય છે. આવું મોટાભાગના પોલીસ સ્ટેશનમાં તમે જોયું પણ હશે, પરંતુ ગીર સોમનાથમાં એક અલગ પ્રથા ચાલે છે, કારણ કે અહીંયા તો ગુજરાતના ડીજીપીએ જેમને સસ્પેન્ડ કર્યા છે, જે અધિકારીને ચાર્જ છોડવા આદેશ થયો છે, તેમનું સન્માન કરવામાં આવ્યું અને એ પણ ભાજપના નેતાઓ દ્વારા. હવે તમને એમ થતું હશે કે પોલીસનું સન્માન કરવું એમાં શું મોટી વાત છે, તો તમને પણ જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા ગીર સોમનાથના બેડિયા ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો કરવામાં આવ્યો, જેમાં 41 લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો હતો. એક ફાર્મ હાઉસમાંથી દારૂનો આ જંગી જથ્થો મળી આવતા કોના આશીર્વાદથી દારૂ અહીંયા રાખવામાં આવ્યો, પહોંચાડવામાં આવ્યો તેની ચર્ચા શરૂ થઈ. મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો અને ત્યારબાદ dgp vikas sahay મોટી કાર્યવાહી કરી. ગીરગઢડાના પોલીસ ઇન્સ્પેક્ટર YB ચૌહાણને સસ્પેન્ડ કરવામાં આવ્યા, સાથે જ પેરોલ ફ્લો બ્રાન્ચના એએસઆઈને સુભાષ ચાવડાની કચ્છ ભુજ ખાતે જિલ્લા બદલી કરવામાં આવી. ડીજીપીની આ કાર્યવાહી બાદ ગીર સોમનાથ પોલીસ પણ ઊંઘમાંથી જાગી અને યાદ આવ્યું કે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈને 6 મહિના પહેલા બદલી કરવામાં આવી હતી, તેમ છતાં ફરજ બજાવી રહ્યા છે, જેથી તેમને ચાર્જ છોડવા માટે આદેશ થયો. ગીર સોમનાથમાં એક એવી પણ ચર્ચા શરૂ થઈ કે એલસીબી પીઆઈ ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજાના ખાસ છે, કારણ કે અગાઉ રાજકોટ ડીસીપીથી ગીર સોમનાથ તરીકે તેમની બદલી થઈ ત્યારે થોડા જ સમયમાં આ પીઆઈની પણ બદલી ગીર સોમનાથમાં થઈ હતી અને થોડા સમય પહેલાં જ આ પીઆઈની બદલી રાજકોટ ગ્રામ્યમાં થઈ હતી, પણ તેમને છૂટા કરવામાં નતા આવ્યા અને જેવી જ એસએમસીની રેડ પડી મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો અને ચાર્જ છોડવાનો આદેશ થઈ ગયો. આમ ગીર સોમનાથમાં એસએમસીના એક દરોડો જે આ હતો તે ખૂબ ચર્ચામાં રહ્યો, પણ ભાજપના નેતાઓને લાગ્યું હશે કે આ પોલીસ અધિકારીઓએ તો બહુ બહાદુરીનું કામ કર્યું છે, એટલે તેમનું સન્માન તો થવું જોઈએ, એટલે પહોંચી ગયા બુકે શાલ લઈને સન્માન કરવા માટે અને તેમના ફોટો પણ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવે છે, જેને લઈને હવે વિવાદ ઊભો થાય છે અને કોંગ્રેસના નેતા પૂજા વંશે પણ આ મામલે ભાજપ અને પોલીસ સામે રોષ વ્યક્ત કરતા શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
સસ્પેન્ડેડ અધિકારીનું સન્માન કરવું એ ભાજપ માટે એમનો મોભો છે. ભાજપનું ચાલ, ચરિત્ર અને ચારિત્ર એ આના ઉપરથી ખ્યાલ આવે છે. ભાજપના સત્તાધારી પક્ષના લોકો અને પક્ષના પદાધિકારીઓ અને પંચાયતમાં ચૂંટાયેલા પદાધિકારીના પ્રતિનિધિઓ જાહેરમાં આ પ્રકારે જે સસ્પેન્ડ કર્યા છે એણે કોઈ સારી કામગીરી નહોતી કરી. એણે તો સમાજને અને યુવાધન જે રીતે નુકસાન પહોંચતું હતું, યુવાધન બગડતું હતું અને એને રોકવાની જે જવાબદારી હતી, અસામાજિક પ્રવૃત્તિ રોકવાની જવાબદારી હતી, એને બદલે અસામાજિક પ્રવૃત્તિ ખુલ્લમ ખુલ્લા બેફામ રીતે ચાલે અને એ પણ 42 લાખ કરતા વધુનો દારૂ ઝડપાણો એ પોલીસ સ્ટેશન નીચેથી. અને એને જ્યારે ગુજરાતના ડીજીપી જ્યારે એને સસ્પેન્ડ કરે, જિલ્લા પોલીસ તો વડા તરફથી તો કાર્યવાહી જે કરવી જોઈએ કડક એ ન થઈ, અથવા એને અગાઉ જો કડક કાર્યવાહી કરી હોત તો આટલો બધો દારૂનો જથ્થો ન પણ પકડાત. ખેર, પરંતુ ડીજીપીએ જ્યારે પગલાં લીધા છે અને પાછા ભાજપના લોકો એને હાર પહેરાવા ગયા, એનું સન્માન કર્યું, એનો અર્થ એવો થાય કે સસ્પેન્ડેડ અધિકારી જે છે અને જે ગીરગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈના પોલીસ સ્ટેશનમાં જેટલા ગામડાઓ આવે છે એ ગામડાઓ અસામાજિક પ્રવૃત્તિઓ જે ચાલતી હતી એનાથી ભાજપના આગેવાનો સંપૂર્ણપણે વાકેફ છે, એનાથી અજાણ નથી. એટલે એવી પ્રવૃત્તિને ડામવાને બદલે એવી પ્રવૃત્તિને વેગ મળે એ પ્રકારનું માની લો કે આ જે ભાજપના આગેવાનોની માનસિકતા હોય એ એમને ક્ષતિ કરી છે. અને દુર્ભાગ્ય છે કે આવા સસ્પેન્ડેડ અધિકારીને જાહેરમાં સત્તા પક્ષના લોકો અને પદાધિકારીઓ જો સન્માન કરતા હોય અને એને બિરદાવતા હોય તો આમ પ્રજા ઉપર એની કેવા પ્રકારની અસરો થાય એ મારે કહેવાની જરૂરિયાત નથી. આનો અર્થ એવો થાય કે આવા નબળા અધિકારીને સન્માન કરીને એમણે મેસેજ આપ્યો છે ગીરગઢડા તાલુકામાં કે આવનારા બીજા જે કોઈ અધિકારી આવશે એ અધિકારી પણ આ જ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ખુલ્લમ ખુલ્લા બે રોકટોક કોઈ પણ જાતના ભય રાખ્યા વિના, ભયમાં રહ્યા સિવાય અમારી દેખરેખ નીચે અથવા અમારી મીઠી નજર નીચે આ બેફામ પ્રવૃત્તિઓ ચાલવાની છે એવો મેસેજ ગીરગઢડા તાલુકા ભાજપના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ અને પૂર્વ પ્રમુખ દ્વારા અને જે પણ લોકો ભાજપના લોકો ત્યાં હાજર હતા એ હાજર રહેલા તમામ લોકોએ ગીરગઢડા તાલુકાના લોકોને મેસેજ આપ્યો છે કે આ એક અધિકારી ગયા છે, બીજો આવશે તો એ પણ આવા જ આવશે અને પ્રવૃત્તિઓ બે રોકટોક ચાલશે અને એમાં પ્રજાએ સહન કરવાનું રહેશે એવો મેસેજ આપવાનું કામ આ પ્રમાણે કર્યું છે. હું સખત શબ્દોની અંદર આ ઘટનાને હું વખોડી કાઢું છું અને ભવિષ્યમાં આ પ્રકારનું પુનરાવર્તન ન થાય એની પણ હું માની લો કે અપેક્ષા પણ રાખું છું. અને ભાજપના જિલ્લા ભાજપ અને ભાજપ પક્ષના આગેવાનોને હું તો પૂછવા માંગુ છું કે તમારા પક્ષના પદાધિકારીઓએ જે પ્રકારે આ કૃત્ય કર્યું છે અને સસ્પેન્ડેડ અધિકારીને સન્માન કર્યું છે, હારતોરા કર્યા છે, તો તમે શું કહેવા માંગો છો? તમારે સ્પષ્ટતા કરવી જોઈએ આ બાબતની. જિલ્લાના ભાજપના પ્રમુખે સ્પષ્ટતા કરવી જોઈએ કે આ પ્રકારના જે માની લો કે જે કૃત્ય ભાજપના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે એ બાબતે ભાજપ પક્ષની શું એનો પક્ષ છે એ એને રજૂ કરવો જોઈએ અને આવા બનાવોની સામે ભાજપ શું પગલાઓ લેવા માંગે છે એની પણ સ્પષ્ટતા ભાજપે કરવી જોઈએ.
આ પીઆઈ અગાઉ પણ નડિયાદમાં સસ્પેન્ડ થયા હતા, એ બાબતે લઈને શું કહેવું?
હા, એ તો ખબર જ છે કે નડિયાદની અંદર સસ્પેન્ડ કરવામાં આવ્યા ત્યાર પછી એને અહીંયા મૂકવામાં આવ્યા, તેનો અર્થ એવો થાય કે નડિયાદમાંથી સસ્પેન્ડ થયા પછી પાછા જ્યારે નોકરી ઉપર આવ્યા ત્યારે મને લાગે છે કે ભાજપના જ કોઈ જવાબદાર આગેવાનો દ્વારા જ મને લાગે છે કે આ પીઆઈની ભલામણ સરકારમાં કરી હશે અને એની નિમણૂક અહીંયા કરાવી હશે. એ એટલા માટે માની લો કે સસ્પેન્ડ અધિકારી લઈ આવ્યા છે કે ભાજપના આગેવાનો અને ભાજપની સાથે સંકળાયેલા લોકોને પોતાની અનુકૂળતા પ્રમાણે જે કોઈ પ્રકારના કાળા ધંધા કરવા હોય અથવા ગોરખ ધંધા કરવા હોય અથવા અસામાજિક પ્રવૃત્તિ કરવી હોય તો એને સંપૂર્ણપણે અધિકારી અને વહીવટી તંત્રનું એને બ્રેકિંગ મળી રહે, એને પ્રોટેક્શન મળી રહે, એટલા માટે આવા સસ્પેન્ડેડ અધિકારીને પાછા ભાજપના શું કહેવાય એમને અહીંયા પોલીસ સ્ટેશનમાં નિમણૂક અપાવી એવું હું પોતે માનું છું કે નકર તો સ્વાભાવિક રીતે એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે આવા નબળા અધિકારી અથવા સસ્પેન્ડેડ અધિકારીને અમારે ત્યાં આવા અધિકારીને જોતા નથી એવું ભાજપના પદાધિકારીઓએ કરવું જોઈએ, પણ એવું કર્યું નથી. એનો અર્થ એવો થાય હારતોરા કર્યા છે, એનો અર્થ એવો થાય છે કે એમની માંગણી કરી હશે ને અહીંયા લઈ આવ્યા હશે. એની સ્પષ્ટતા પણ ભાજપના પદાધિકારીઓએ કરવી જોઈએ. અને હું તો આપની ચેનલના માધ્યમ દ્વારા જેમ તમે મને પૂછો છો એમ તમારે પણ માની લો કે આ ભાજપના લોકોએ જે હારતોરા કર્યા છે અને પીઆઈનું સસ્પેન્ડેડ પીઆઈનું સન્માન કર્યું છે એ લોકોને પણ પૂછવું જોઈએ અને એની પણ પ્રતિક્રિયા લેવી જોઈએ. ભાજપ પક્ષની પણ પ્રતિક્રિયા લેવી જોઈએ કે આ બાબતે એ લોકો શું કહેવા માંગે છે. LCB ની અંદર પીઆઈ તરીકે જે ફરજ બજાવતા હતા એ ઘણા લાંબા સમયથી LCB ની અંદર ફરજ બજાવતા હતા અને એ બજાવતા હતા ત્યારે એમની બદલીઓ જે થઈ છે એ લગભગ 6 મહિના પહેલા એમની ટ્રાન્સફર ગુજરાત સરકાર ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવેલી. હવે સવાલ એ છે કે એની ટ્રાન્સફર થઈ ગયા પછી એમને હુકમ મળે અથવા એસપી કચેરીમાં હુકમ મળે તો એસપીએ એમને છૂટા કરવા જોઈતા હતા, છતાં છૂટા શા માટે નથી કર્યા?
કયા કારણોસર નથી કરાવ્યા? હવે એ કારણોની મને ખ્યાલ હોય અથવા મારે તો ક્યાંકથી કારણો મેળવવા પડે, પણ બદલી થઈ ગયા પછી 6-6 મહિના સુધી એને છૂટા ન કરવાના કારણો તો ગીર સોમનાથ જિલ્લાના એસપી જ સ્પષ્ટતા કરી શકે, એ જ ખુલાસો કરી શકે કે ભાઈ એમને 6 મહિના સુધી એને છૂટા કેમ ન કરવામાં આવ્યા. હવે જો એને પોતાએ જ કારણોની છે, હું તો આપની ચેનલ માધ્યમ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના એસપીશ્રીને હું તો પૂછવા માંગુ છું કે LCBના પીઆઈની ટ્રાન્સફર થઈ ગયા પછી પણ 6 મહિના સુધી એને છૂટા શા માટે તમે ન કર્યા? છૂટા ન કરવાના કારણો શા હતા? ત્યાં બીજા કોઈ અધિકારીઓ અહીંયા નહોતા? LCBમાં આ પીઆઈ જાય તો LCBની બ્રાન્ચ છે એ ગીર સોમનાથ જિલ્લામાં ચાલી શકે તેમ નહોતી? તમે બીજા કોઈ અધિકારી પાસેથી તમે કામ લઈ શકો તેમ નહોતા? આ તમામ પ્રકારના સવાલો ઊભા થાય છે. આ સ્પષ્ટતાઓ ગીર સોમનાથના એસપી શ્રીએ કરવી જોઈએ અને એસપી શ્રી જો સ્પષ્ટ કારણો ન આપે 6 મહિના સુધી છૂટા કરવાના કારણો, તો ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને તો એક યા બીજી રીતે ખબર જ છે, પ્રજા તો જાણે જ છે કે ટ્રાન્સફર થઈ ગયા પછી એમને છૂટા ન કરવાનું કારણ જે છે એ તો પોલીસ બેડામાં પણ ચર્ચાય છે કે એક અધિકારીની બદલી થઈ જાય પછી 6-6 મહિના સુધી છૂટા ન થાય, એ તો પેલે પોલીસ બેડામાંથી જ પણ ચર્ચા થાય છે અને વાતો થાય છે કે ભાઈ આ અધિકારી જે છે એનો અહીંયા દબદબો છે, એ અધિકારી જો બદલી થઈ જાય તો પછી માની લો કે નાનું મોટું જે કાંઈ બધા જે શું કહેવાય બ્રાન્ચો મારફત જે કાંઈ કલેક્શન થતું હોય એ કલેક્શન કોણ કરશે, કોના દ્વારા થશે, એ પાછી નવી સિસ્ટમ કઈ રીતે ગોઠવાશે, આવું તો પોલીસ બેડામાંથી જ માની લો કે ચર્ચામાંથી લોકોની વચ્ચે આવે છે અને આવ્યું છે. તો ગીર સોમનાથ જિલ્લાના એસપી જ આ બાબતે સ્પષ્ટતા કરવી જોઈએ કે 6 મહિના સુધી ટ્રાન્સફર થઈ ગયા પછી તમે છૂટા કેમ નથી કર્યા? અને લોકોમાં અને પોલીસ બેડામાં જે ચર્ચાનો આ વિષય જે છે 6 મહિના સુધી છૂટા ન કરવાનો, એના ગીર સોમનાથ જિલ્લાના એસપી શ્રીએ જ સ્પષ્ટતા સાથે અને કારણો સાથે, અને એ કારણો પણ પ્રજાના ને લોકોને અને પોલીસ બેડામાં અન્ય અધિકારી કર્મચારીઓ જે કામ કરે છે, ઘણા બધા નિષ્ઠા અને પ્રામાણિક જે અધિકારીઓ હોય છે એની જે ટ્રાન્સફર થઈ જાય અને ટ્રાન્સફરનો હુકમ હજી મળે એટલે ઓન the spot એને છૂટા કરી દેવામાં આવે અને બદલીની જગ્યાએ જ્યાં કરવામાં આવે ત્યાં તાત્કાલિક અસરથી એને હાજર થવા માટેનો આદેશ કરવામાં આવે છે. આ પણ પોલીસ ડિપાર્ટમેન્ટના વડા દ્વારા જ કરવામાં આવે છે. તો આ કિસ્સામાં કેમ નથી થયું એની સ્પષ્ટતા પણ એસપી શ્રીએ કરવી જોઈએ અને હું એસપી શ્રીએ સ્પષ્ટતા કરવા માટે વિનંતી પણ કરું છું અને આપને ચેનલના માધ્યમ દ્વારા પણ માની લો કે એમને પૂછવું જોઈએ. અને સ્વાભાવિક રીતે જે પ્રકારના બનાવો બને છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે LCBએ અસામાજિક પ્રવૃત્તિ ઉપર રોક લાગે એના માટેના પ્રયત્નો કરવા જોઈએ. મેં તમને હમણાં જે આગળ કીધું છે એ પ્રમાણે કે દાખલા તરીકે ગીર સોમનાથ જિલ્લાની અંદર કોઈ માની લો કે બેફામ ચાલે છે, ખુલ્લમ ખુલ્લા ચાલે છે, પોલીસની મીઠી નજર નીચે ચાલે છે, આ પ્રકારની દારૂની હેરાફેરી દીવમાંથી હેરાફેરી થાય છે, ગ્રામ્ય વિસ્તારમાં દેશી દારૂ, એનાથી અત્યારે તો મેડિકલ સ્ટોરોની અંદર માની લો કે ડ્રગ્સ પણ ઉનામાં વેચાય છે. હવે પછી કેમિકલની ગોળીઓ, નશાકારક ગોળીઓ પણ વેચાય છે, યુવાધન બરબાદ થાય છે. આ માટે તો અમે કહેતા જ આવ્યા છીએ, વિપક્ષ તરીકે અમે તો રજૂઆત કરીએ જ છીએ, પરંતુ હવે તો ઉના તાલુકાની અંદર ભાજપના આગેવાનો દ્વારા પણ માની લો કે આ પ્રકારની રજૂઆતો થાય છે. અને ભાજપના આગેવાન જે મારી પાસે મને જે આ રજૂઆત મળી છે એ એલમપુર ગામની રજૂઆત છે. એલમપુર ગામની અંદર રજૂઆત કરનાર છે એ ખોડુભાઈ પીઠાભાઈ મકવાણા છે. અને એ મકવાણા જે છે મને જે અરજી મળી છે એ જ અરજી એમને ડીવાયએસપી ઉના, પીઆઈ ઉના, ગૃહમંત્રી શ્રી ગાંધીનગર, ધારાસભ્ય શ્રી ઉના, સંસદ સભ્ય શ્રી જુનાગઢ અને મને પૂર્વ ધારાસભ્ય ઉના, 6 લોકોને એમણે આ નકલો મોકલી છે. હવે આ ભાજપના આગેવાનો છે, અમે તો કહીએ છીએ કે ઉનામાં બે ફાર્મ ગલીએ ગલીએ અને વિના બે રોકટોક પોલીસની મીઠી નજર નીચે, પોલીસની સીધી દેખરેખ નીચે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે અને યુવા ધન બરબાદ થાય છે, બહેનો વિધવા થાય છે. અમે તો વિપક્ષ તરીકે રજૂઆત કરતા આવ્યા છીએ, છતાં 2 દી 4 દી બંધ રહીને પાછું ચાલુ રહી ગયા. હવે તો ભાજપના લોકોએ, આગેવાનોએ લેખિતમાં રજૂઆતો કરી છે, લેખિતમાં રજૂઆત કરવાની શરૂઆત કરી છે અને હિંમત કરી છે. આ હિંમતને હું બિરદાવું છું, અભિનંદન પણ આપું છું ને આવનારા દિવસોની અંદર આ તાલુકાના લોકોને આપની ચેનલના માધ્યમ દ્વારા કહેવું છે કે હવે તો ભાજપના લોકોએ પણ આવી બદીઓની સામે અવાજ ઉઠાવવાનું કામ શરૂ કર્યું છે. તો આવનારા દિવસોની અંદર લોકો પણ આ બાબતે અને બાકીના અન્ય ભાજપના પદાધિકારીઓ પણ આ અસામાજિક પ્રવૃત્તિઓ સામે અવાજ ઉઠાવે એવી આપની ચેનલના માધ્યમ દ્વારા હું વિનંતી કરું છું. અને આ 2 દી 3 દી આવી રજૂઆત થાય ત્યારે બંધ થાય અને પાછું 3-4 દિવસની અંદર પાછું રાબેતા મુજબ ચાલુ થઈ જાય. એટલે એલમપુરમાં આ રજૂઆત કર્યા પછી પણ પોલીસ ત્યાં ગઈ હશે, કોકના નિવેદનો લીધા હશે, પછી અરજદારના પણ કદાચ માની લો કે મને ખ્યાલ નથી, પણ અરજદાર પાસે જઈને પણ એને ક્યાંક એક ક્યાં બીજી રીતે દબાવી કે બીજી રીતે નિવેદન વિવેદન લઈ લીધું હશે અને કે હવે બંધ થઈ ગયું છે. હવે પાછું આજે તમે તપાસ કરવા જાઓ તો એલમપુરની અંદર દારૂ છૂટથી વેચાય જ છે, બંધ જ નથી થતો. મેં 2 દિવસ ગઈકાલે 2 દિવસ પહેલા જ તપાસ કરાવડાવી તો કે અમારે તો અહીં ખુલ્લમ ખુલ્લા અહીંયા ગામમાં વેચાય જ છે, જ્યાં કોઈ દારૂ બંધ નથી થયો. તો ભાજપના આગેવાનોએ આ પ્રકારની શરૂઆત કરી છે. તો આવા પ્રકારની દારૂના ધંધા બંધ કરાવવા એ તો લોકલ ભાઈ એસઓજી હોય કે LCBની હોય અને સ્થાનિક પોલીસની જવાબદારી છે, જિલ્લા વહીવટી તંત્રની છે, જિલ્લા પોલીસ વડાની છે. છતાંય પણ આ તો બેફામ ચાલે છે. તો બેફામ શા માટે ચાલે? જો બંધ કરાવે તો આવક બંધ થઈ જાય, ખીચા ભરાતા બંધ થઈ જાય, અને એટલે ખીચા ભરાતા બંધ થાય અને આવક બંધ ન થાય એટલા માટે આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ છે એ ચાલતી રહેવી જોઈએ, ચાલતી રહેવી જોઈએ, તો જ ડિપાર્ટમેન્ટના ખીચાઓ ભરાય નીચેથી ઉપર સુધી, એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. છતાં પણ આ જે વાસ્તવિક સ્થિતિ છે એને જોઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ હું બધાને જવાબદાર ગણતો નથી. આજે પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ગીર સોમનાથ જિલ્લામાં એ પોલીસ કોન્સ્ટેબલ હોય, હેડ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય કે પીઆઈ હોય કે ડીવાયએસપી હોય, નિષ્ઠા અને પ્રામાણિક પૂર્વક કામ કરનારા અધિકારીઓ છે. પરંતુ હું ચોક્કસપણે કહે કે નિષ્ઠા અને પ્રામાણિક પૂર્વક કામ કરનારા, પોતાની ફરજ પ્રત્યે ગંભીરતાથી ફરજ નિષ્ઠાથી બજાવવા માંગતા અધિકારી કર્મચારીઓને પણ કામ કરવું મુશ્કેલ છે. એમને આવા ધંધા ચલાવવા નથી, છતાં પણ એને પરાણે ન છૂટકે, એમની ઈચ્છા ન હોવા છતાં પણ ઉપલા અધિકારીઓના ખીચા ભરવા માટે થઈ અને આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલવા દેવા માટે આંખ આડા કાન કરી અને ચલાવતા હોય, આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.